So hello, good afternoon and welcome back to my YouTube channel. તો આજે બપોરના હું કંઈક પહોંચ્યો હોઈશ સમથિંગ, કેટલા વાગતા હતા, કંઈક બાર સાડા બાર થતા હશે. અને પછી આપણે જમવાનું સ્કીપ કરીને નાસ્તો કર્યો, કેમ કે સવારના નાસ્તો મળ્યો નહોતો ઠીકથી. તો નાસ્તો કર્યો ને પછી હું મારા કામમાં લાગી ગયો ફ્રેશ થઈને. તો કંઈક બે અઢી વાગી ગયા અને પછી આપણે મસ્ત મજાની ઊંઘ કરીને હવે પાછળના પાંચ વાગી રહ્યા છે. હમણાં જસ્ટ મેં વિડીયો એડિટ અને અપલોડ કર્યો અને ભાઈ ખૂબ મજા આવી ગઈ હો ને. સુરતની જે સફર હતી અમારી બે ત્રણ દિવસની ખૂબ ધમાકેદાર રહી અને હવે ફરી પાછા આપણા ઘરે આપણે આવી ગયા છીએ. અને સુરતની આ ટ્રીપમાં પણ ભાઈ એક વસ્તુ તો રહી જ ગઈ, મતલબ આ ત્રીજી વખત હું સુરત ગયો છું, પણ એક વસ્તુ જે મેઇન વસ્તુ હતી ને એ તો રહી ગઈ, એ છે લોચો. સુરતનો ફેમસ લોચો ખાવાનો રહી ગયો. ખાવાની તો ઈચ્છા નથી, મતલબ ચાખવાની ઈચ્છા હતી. આ ઈચ્છા મારી પહેલી વાર ગયો ને ત્યારથી હતી, પણ શું એ વિશાલ કહે કે સવારના ભાગમાં જ મળે, બપોર પછી મળે નહીં, તો એટલા માટે રહી ગયું ભાઈ આ વર્ષ આ આ વખતે બી. હવે જ્યારે નેક્સ્ટ ટાઈમ જશું ત્યારે લોચો જે છે એ આપણે પહેલો ખાશું ભાઈ સુરતમાં પહોંચીને જ, કેમ કે સુરતની ફેમસ આઈટમ છે લોચો ને એ જ આપણે ના ખાઈએ તો કેમ ચાલે. ગમ્યું? ગમ્યું કે ના ગમ્યું?
ગમ્યું.
તો તો શું કહેવાય?
Thank you.
જો એમ ઓ
Thank you. અયો ના
અહીંયા આવતા, અરે અહીંયા આવો, બસ જોવું હોય કેવું દેખાય. જો અંધારામાં જોયું હતું ને તો ખબર નથી પડતી કેવું, આમ જો સારું દેખાય છે ને.
આંદબો
અચ્છા, અરે વાહ, અવાજ બી આવે હે. હું જ લઈ આવી, મને તો ખબર હે મગજ.
તને
અને ભાઈ ગમે તે વસ્તુ લેવાની હોય ને ત્યારે અમારા ભાઈ એટલા મીઠા થઈ જાય ને, ભૈયા મને હે ને આ જોઈએ રૂ, લેતી લેતો આવજે ને. અરે એવું મીઠું મીઠું બોલે ને લઈ આવો તો thank you ઠીકથી ના બોલે.
ના, ખોટું બોલે, ખોટું બોલે.
કાંઈ ખોટું નથી બોલતો, એ બે ડિક્શનરીમાં જ નથી.
Thank you sorry આવડતું જ નથી એને બોલતા.
એ સ્કૂલમાં
સ્કૂલમાં તો ઘરે ના બોલાય એમ.
ઘરે ન કહેવાય? હા, તો હવે તારું
બાબુ આવડી પીનું નાખીએ માથામાં, હે છ છ પીનું નાખીએ, વાળ પડી જાય તારા.
હે નીકળી જાય રા ચાર પિનમાં.
બાકી એક વાત, અમારા માનું સ્કાર્ફ ચેન્જ થઈ ગયું હે. હે સ્કાર્ફ નવું આવી ગયું જો. પેલા જે જૂનું હતું એ તો હવે શાયદ ફેંકી દીધું હશે, કાં તો તૂટી ગયું હશે.
ભૈયા ઊભો રહે તો વિડીયો લઈ જતા. એક મિનિટ
કાં શું કરીશ? એ હા લે,
ઊભો રે. હવે પૂછ કરતા
માં પહેરે એવા હે કે હે માં પહેરે કે? માન દઈ દે, માં પોતે કરશે. મૂકી દે તું માને કે.
માન દબાવો અને દબાવો, પૂચુક પૂચુક કરો આમ.
આવું મોટું કરું.
માને મજા આવી ગઈ છે.
મને કે લે.
હવે એક મા માટે લઈ આવવું પડશે હે ને?
હમ ત્રણસો રૂપિયા હજી એક કરશો કરવા આવે.
મા માટે લઈ આવવું પડશે. પછી તું ને મા બંને બેસીને એમ કરજો પુચુક પુચુક.
ઓકે, તો કઈ આપણું રાતનું જમવાનું થઈ ગયું છે ને હવે આપણે જવાનું છે સમાજમાં, કેમ કે આ વર્ષે પણ શિયાળામાં આપણે યોગ મંડળ અડદિયાનું આયોજન કરેલું છે. હર વર્ષે શિયાળામાં અડદિયાનું આયોજન હોય, જેમ જન્માષ્ટમી માથે, દિવાળી માથે ફરસાણનું આયોજન કરે ને, એમ શિયાળામાં પણ અડદિયા બને. તો એ અડદિયાની પેકિંગ કરવા જવાની છે. તો યોગ મંડળના બધા સભ્યો ત્યાં આવશે પેકિંગ કરવા માટે. તો જો તાલપત્રી પથરાઈ ગઈ અને બોક્સીસ આવી ગયા છે અને વજન કાંટો બી આવી ગયો છે, તો માલને હવે પેક કરવાનો છે આપણે. તો આજે અડદિયાની ચોકી આવી ગઈ છે અને આપણા યોગ મંડળના સભ્યો બધા ગોઠવાઈ ગયા છે પેકિંગ કરવા માટે. અને આપણા ભાઈબંધમાં જો યોગેશ છે, ધ્રુવ છે, વેદ છે, જય છે, તો એટલા બધા અમે આવ્યા છીએ અને અડદિયાની પેકિંગ ચાલુ થઈ ગઈ છે. આવું કંઈક બોક્સ છે, જો દેશી ઘીમાં બનેલા અડદિયા. તો આ જો ચોકીઓ બધી આપણે સાફ કરી નાખીએ ને, હવે બસ વજન કરીને જેટલા બોક્સ બાકી રહી ગયા છે ને એનું પેકિંગ ચાલુ છે. સો હેલો, ગુડ મોર્નિંગ. તો મસ્ત મજાની આપણી સવાર થઈ છે અને ભાઈ એ બી વાસથી નાસ્તો કરીને. અમારા પટેલમાં આવું જ છે, રાતનું જે બી જમણ હોય ને એ અમે સવારના લઈ, મતલબ કે ખીચડી છે, પૌવા છે, જે બી બચ્યું ને આપણે સવારના નાસ્તામાં મળે. તો એવી રીતના આપણો મસ્ત મજાનો નાસ્તો થયો છે. અને ગઈકાલે રાતે જે મેં અડદિયામાં ઘી જોયું ને ભાઈ સમાજની અંદર, હવે મને લાગે છે કે ત્રણ ચાર મહિના સુધી મને ઘીની જરૂર નહીં પડે. જોઈને એટલું બધું ઘી ભાઈ અડદિયામાં, કેમ કે દેશી ઘીના અડદિયા હતા જેની અંદર ડ્રાયફ્રૂટ હોય, ગુંદર હોય ને અડદિયા એવી વસ્તુ છે કે જે શિયાળામાં જ મળે. બાકી બધી મીઠાઈ તો તમને બારો માસ મળે, પણ અડદિયા ખાલી શિયાળામાં જ બને. અને એ બી ભાઈ હેવી એકદમ, કેમ કે આવડું બધું મટીરિયલ અંદર લાગતું હોય તો હેવી તો બને જ ને. પ્લસ કેવું હોય કે મને એને અડદિયા પસંદ નથી, કેમ કે આપને ખબર મીઠાઈ એકદમ સ્મૂધ, મતલબ ખાતા હોય તો ખબર ના પડે ક્યારે ખતમ થઈ ગઈ. જેમ કે કાજુ કતરી છે, મોહનથાળ છે, જલેબી છે, એ કેવી હોય કે વચ્ચે કાંઈ જ ના આવે. અને અડદિયામાં તો ગુંદર આવે, ડ્રાયફ્રૂટ્સ આવે, તો ચાવવા પડે. તો આપણે એટલા માટે અડદિયો પસંદ.
જય જય કેમ કરે?
જય જય કરો. અરે વાહ,
પગે લાગો, પગે પગે કેમ લાગે?
અરે વાહ, નવું શીખ્યો હે, વાહ. જય જય, જય માતાજી બોલો. આટલું શીખી ગયો હે ભાઈ.
હે, શું હે?
પહેલા તો ખાલી ગૈયાનો અવાજ આવતો, ગૈયાનો અવાજ કેમ નીકળે હે ને? ગૈયાનો અવાજ નીકાળો, કેમ કેમ બોલે ગૈયા, કેમ બોલે હે? પડી જઈશ ક્યાંક, તારું માનશે કે ગૈયાનો અવાજ નીકાળે.
હે કાનું, ઘીએ કેમ બોલે? હે કાનું, ઘીએ કેમ બોલે? હે, બકરી કેમ બોલે? હે, બકરી કેમ બોલે?
એક મિનિટ જો ઠીકથી બે તો ભાઈ,
ના, નહીં બે એક સેકન્ડ મિનિટ શું સેકન્ડ
સેકન્ડ એક સેકન્ડ ઠીકથી ના બે, બસ આમ જ દોડ ભાગ કરવા ફેરવી.
એ અહીંયાથી આ પલંગ થી અહીંયા પલંગ, અહીંયાથી ઉમાં, ને પછી પછી ત્યાંથી રસોડામાં ડબ્બા બધા.
શું? ના, મને નથી ખાવું. તે જમી લીધું? હા.
કઈ અમારી ભાષા બોલીશ તું? હે, માણસોની ભાષા તું કઈ બોલીશ? હા, જમી આવ્યો? જમી લીધું? યા, ઇંગ્લિશ. તો રાતના જમણની તૈયારી થઈ રહી છે અને ને આજે આપણે જમવામાં શું બનાવ્યું છે? હા, રાઘવીની ફેવરેટ મેગી બનાવી છે, નહીં બી ઘણા દિવસો પછી.
અમારા બે ભાઈ બહેન આટલું જ ખાલી મેગી બની હે. માં, પપ્પા ને મમ્મી આટલું ખીચડી હે.
અરે, તો તું એ ખીચડી ખા ને.
મેગી ત્રણ પેકેટ બનાવીએ, કોણ પૂરી કરાવશે?
તો બધી તને જ કરવી જાણે કર, કોણ પૂરી કરાવશે? તો હાલો, આપણી મેગી આવી ગઈ છે. ભાઈ, મેગીનો કલર ને ચમચીનો કલર સેમ હે, યલો યલો. ને આ વખતે સાદી મેગી બનાવી છે, મસાલાવાળી નથી બનાવી. પ્લેન મેગી જો, પાણીવાળી. તો ત્રીજા દિવસની સવાર થઈ છે અને હવે આ વિડીયો આપણે એન્ડ કરીએ છીએ. ક્યારેક તો આવા વ્લોગ હોય ને ભાઈ, ત્રણ ત્રણ દિવસ સુધી ચાલતા હોય. ઓકે, તો ગાઈસ, આજના વ્લોગમાં આટલું જ. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો, અહીંયા સુધી જોયો હોય તો લાઇક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye and take care. અને હા, હાઇપ કરવાનું ના ભૂલતા. જો તમને એમ લાગે ને કે બેસ્ટ વિડીયો હોય તો જ તમે હાઇપ કરજો, કેમ કે એક વીકમાં ત્રણ જ વખત તમે હાઇપ કરી શકશો. જે કમેન્ટ સેક્શન છે ને ત્યાં કને હાઇપનું ઓપ્શન આવતું છે, જેનાથી વિડીયો રેન્ક કરે ને બીજા માણસો સુધી પહોંચે. તો તમે હાઇપ કરજો, ઠીક છે? લાઇક ને શેર ને subscribe. Tata, bye bye and take care. વાહ, હે, તને કોણ હાથ ફેરી ગયો? એલિયન હાથ ફેરી ગયા કે મેં?